સ્વાભાવિક દસ ફૂટ સુધીના પાણી દસ થી બાર ફૂટ સુધીના પાણી આ વિસ્તારોમાં ભરાયા અત્યાર સુધીમાં પાંચ પાંચ થી વધારે લોકોનું સ્થળાંતર કર્યું હતું અને લગભગ બારસો થી વધુ લોકોનું આપણે રેસ્ક્યુ પણ કર્યું છે હાલમાં એક એનડીઆરએફની ટીમ એક એસડીઆરએફની અને એક આર્મીની કોલમ આટલી કાર્યરત હતી અને નવી ત્રણ આર્મીની કોલમ એક એસડીઆરએફની ટીમ અને એક એનડીઆરએફની ટીમ એ આપણે ઉમેરી છે એના કારણે જ્યાં આગળ પરિસ્થિતિ કે જ્યાં ફૂડ પેકેટ પાણી અથવા તો ત્યાંથી મેડિકલ ઇમરજન્સીસ વગેરે જે ફરિયાદો ફરિયાદો તો આપણને અહીંયાથી ઘણી મળે છે પરંતુ પ્રાયોરિટી વાળી ફરિયાદોનો ઝડપથી નિકાલ કેવી રીતે થાય એના માટે સમગ્ર તંત્ર અને તમે જોયું હોય એમ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતાના ઘર ડુબાણમાં હોવા છતાં પણ લોકોની મદદ માટે નીકળી ચૂક્યા ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી ધારાસભ્ય શ્રી અને બીજા કાર્યકર્તાઓ પોતાના જાનની પરવાહ કર્યા સિવાય લોકોની મદદે પહોંચી ગયા છે અને જેમ મેં પહેલા કહ્યું એમ આ બધી જ ટીમો અરણીસમા અજિતા નગર સિદ્ધાર્થનગર ફતેહગંજ અકોટા મુજમહુડા વડસર જે આ વધારે પ્રભાવિત વિસ્તારો છે એ પ્રભાવિત વિસ્તારોમાં લશ્કરની ટીમોની સાથે નવીન આપણે આ એસડીઆરએફ એનડીઆરએફની ટીમોને પણ સામે વળગાડીએ છીએ પ્રાયોરિટી જ્યાં આગળ પાણી વધારે છે ત્યાં આગળ આપણે પાણીની વ્યવસ્થા ખોરાકની વ્યવસ્થા અને મેડિકલ ઇમરજન્સીસની પ્રાયોરિટી આપી અને આપણે ત્યાં કામ કરવા માટે આ બધી ટીમો અત્યારે કામે પણ લાગી ગઈ છે વધારાની ટીમો જે આવી રહી છે એ જોડાઈ રહી છે નવી બોટ પણ મંગાવી છે અને સાથે ફાયરની ટીમો પણ આ વિતરણ વ્યવસ્થામાં સામેલ થાય એની પણ આપણે ચિંતા કરી રહ્યા છીએ અત્યારે આજવા ડેમનું લેવલ બસો તેર પોઈન્ટ આઠ છે અને પ્રતાપપુરા ડેમનું બસો એકત્રીસ ફૂટ છે અને રૂલ લેવલ કહીએ તો એ બસો બાર ફૂટ છે એટલે સાવચેતી સ્વરૂપે આપણે ખરેખર તો એના ઉપરનું બસો બાર ઉપરનું પાણી આપણે છોડી દેવું પડે પરંતુ થોડું જોખમ લઈને પણ વડોદરાના લોકોને કોઈ નાની મોટી તકલીફ ના મળે એની ચિંતા કરી અને આપણે ગેટ પણ બંધ કર્યા છે હંગામી ધોરણે બંધ કર્યા છે વિશ્વામિત્રી નદી સડત્રીસ ફૂટની સપાટીએ છે અને ત્રીસ ફૂટ ઉપર જાય એટલે એનું પાણી સ્પ્રેડ વડોદરામાં થતું હોય છે અત્યારે એ સાડત્રીસ ફૂટે છે ઘણા વિસ્તારોમાં મેં પહેલાં કહ્યું એમ ઘણી બધી દસ બાર ફૂટ સુધીના પાણી અને અમુક વિસ્તારોમાં ત્રણ ચાર ફૂટ એટલે પરિસ્થિતિ આપણા માટે ચિંતાજનક છે પરંતુ તંત્ર અને સરકાર આ બંને એનું ફોકસ એરિયા અત્યારે ગુજરાતની અંદર સૌથી વધારે વડોદરા ઉપર છે કે વડોદરાની જનતાને વડોદરાની પ્રજાને કેવી રીતે વધુમાં વધુ અહીંયા જે ફસાયેલા લોકોને મદદ પહોંચાડી શકીએ ઝડપી સારવારની વ્યવસ્થા હોય પ્રેગ્નન્ટ વુમન છે નાના બાળકો માટેનો વિષય આ બધામાં સરકાર અને લોકલ વહીવટી તંત્ર અને સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ જોડાય અને તંત્રને મદદ કરી રહ્યા એટલે ધારાસભ્યથી માંડીએ સામાન્ય કાર્યકર્તા સુધી તમામ લોકો આમાં કામ કરી રહ્યા છે અડત્રીસ હજારથી વધુ લોકોને આપણે ફૂડ વિતરણ કરી ચૂક્યા છીએ અને આજે એક લાખ ફૂડ પેકેટ આપણે બનાવ્યા છે જે આપણે આગામી સમયમાં ટૂંકમાં વિતરણ કરવાની વ્યવસ્થા આપણે કરી છે આજે લગભગ હું માનું છું ત્યાં સુધી પાણીની આવક વિશ્વામિત્રીમાં થોડુંક લેવલ ઘટતું દેખાઈ રહ્યું છે આપણે બંને ડેમનું પાણી પણ રોક્યું છે અને ઉપરનું જે કેચમેન્ટ ડેમની ઉપર પ્રતાપગઢ અને આજવા ઉપર કેચમેન્ટ વિસ્તારમાં પાણી નથી એટલે વી હોપ કે આ લેવલ ઘટતું જાય અને આગામી લગભગ બારથી પંદર કલાકમાં પરિસ્થિતિ નોર્મલ કરવામાં માટે પાણીનું લેવલ નોર્મલ થાય એના માટેનો સરકારી તંત્રનો પ્રયાસ છે પણ જો વરસાદની પરિસ્થિતિ વધારે હોય તો પછી આ જે પણ લોકો મકાનના ધાબા ઉપર છે બીજા માળે છે તમામને ખાવા પીવાની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા અને મેડિકલ સારવાર માટેની વ્યવસ્થા વહીવટી તંત્ર કરી રહ્યું છે